ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે શુગર ફ્રી ખજૂર પાક રોલ બનાવીશું. આ ખજૂર પાક ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અને મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયોને શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ જરૂરથી કરી દેશો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. ખજૂર પાક રોલ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ખજૂર લઈ લઈશું. મેં આવી રીતે એક કિલો જેટલો ખજૂર લઈ લીધેલો છે. તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. મેં અહીંયા થોડો પોચોવાળો ખજૂર લીધેલો છે. તો હવે આપણે ખજૂરમાંથી ઠળિયાને અલગ કરી દઈશું અને ખજૂરને આવી રીતે નાના નાના પીસીસમાં ટુકડા કરી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે છરીની મદદથી ઠળિયાના ભાગને અલગ કરતા જઈશું અને તેના નાના નાના ટુકડા કરીને ખજૂરને સમારતા જઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં બધા જ ખજૂરમાંથી ઠળિયાને કાઢી લીધેલા છે અને તેને આવી રીતે નાના નાના ટુકડામાં સમારીને તૈયાર કરી લીધેલો છે. તો હવે આપણે ખજૂરને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સ લઈ લઈશું. મેં અહીંયા સો ગ્રામ જેટલા કાજુ, સો ગ્રામ જેટલા બદામ અને સો ગ્રામ જેટલું ટોપરાનું છીણ લઈ લીધેલું છે. આ ટોપરાનું છીણ મેં જે સૂકા ટોપરા આવે છે તેને ખમણીને કરેલું છે. મેં સૂકા કોપરાનું છીણ તૈયાર આવે છે તે નથી લીધેલું, મેં ઘરે જ ખમણીને તૈયાર કરેલું છે. તો હવે આપણે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને તેમાં આપણે સૌથી પહેલાં કાજુને ઉમેરી દઈશું અને કાજુને આપણે ઘીમાં શેકી લઈશું. તો આવી રીતે આપણે એક જ ધારું હલાવતા જઈશું અને કાજુને શેકતા જઈશું. તો તમે જોઈ શકો છો કે કાજુનો કલર આવી રીતે થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને બ્રાઉન કલર થવા લાગ્યો છે. તો આપણે આવી જ રીતે કાજુને બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકવાના છે અને આવી રીતે બ્રાઉન કલર થઈ જાય એટલે હવે આપણે કાજુને એક ડીશમાં આવી રીતે કાઢી લઈશું.
અને હવે આપણે એ જ કઢાઈમાં બદામને ઉમેરી દઈશું અને બદામને પણ આપણે એક જ ધારું હલાવતા જઈશું અને તેને પણ થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ઘીમાં શેકી લઈશું. ઘીમાં ડ્રાયફ્રૂટ્સને આવી રીતે શેકીને લેવાથી તેનો સ્વાદ બહુ જ વધી જતો હોય છે અને ખજૂર પાક જ્યારે આપણે ખાઈએ ત્યારે તેનો ક્રંચ તેમાં વધારે સ્વાદ આપતો હોય છે. તો આપણે ડ્રાયફ્રૂટ્સને આવી રીતે શેકીને જ ઉપયોગ કરીશું. તો હવે આપણી બદામ પણ શેકાઈ ગઈ છે, તો તેને પણ આપણે આવી રીતે એક ડીશમાં કાઢી લઈશું. અને હવે આપણે શેકેલા કાજુ બદામને થોડા ઠંડા થવા દઈશું. તો જ્યાં સુધી આપણા કાજુ બદામ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે એ જ કઢાઈમાં ફરી પાછો ખજૂરને ઉમેરી દઈશું અને તેમાં આપણે લગભગ બે મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અને હવે આપણે ખજૂરને આવી રીતે હલાવતા જઈશું અને ઘીમાં શેકતા જઈશું અથવા તો ઘીમાં સાંતળતા જઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે ખજૂરને ઘીમાં આવી રીતે શેકવાનો છે અથવા તો સાંતળવાનો છે. ઘીમાં ખજૂરને આવી રીતે શેકશું તો આપણો ખજૂર એકદમ નરમ અને પોચો બની જશે. તો હવે આપણે લગભગ સાતથી આઠ મિનિટ જેવો ખજૂરને ઘીમાં શેકી લીધેલો છે. તો સાતથી આઠ મિનિટ પછી આપણે આવી રીતે મેશરની મદદથી ખજૂરને મેશ કરતા જઈશું તો તે એકદમ આવી રીતે પોચો અને નરમ થઈ ગયો છે. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે ખજૂરને આવી રીતે મેશરની મદદથી મેશ કરી લેવાનો છે. ખજૂરને આપણે આવી રીતે મેશ કરીને લઈશું તો તેમાં એક સરસ એવું બાઇન્ડિંગ આવી જશે અને જે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું તે એમાં એકદમ સરસ એવા ભળી જશે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ શેકીને રાખેલા હતા તે બધા જ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે સુડીની મદદથી આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. જો આપણે સુડીથી આવી રીતે નાના ટુકડા કરીશું તો તેના સરસ એવા ટુકડા થશે અને જો તમે છરીની મદદથી કરવા જશો તો તે એકદમ ભૂકો થઈ જશે, પણ આવી રીતે કરવાથી એકદમ સરસ એવા ટુકડા થઈને તૈયાર થાય છે. તો કાજુને પણ આપણે તેવી જ રીતે નાના નાના ટુકડામાં કાપીને તૈયાર કરી લઈશું. જો તમે ચાહો તો તમારી પસંદના કોઈપણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો, જેમ કે પિસ્તા, અખરોટ, અંજીર, પમ્પકિન સીડ્સ, તમે કોઈ પણ ઉમેરી શકો છો. પણ મેં અહીંયા આવી રીતે ખાલી કાજુ બદામ અને ટોપરાનો જ યુઝ કરેલો છે. તેનાથી પણ આ ખજૂર પાક રોલ એકદમ સ્વાદિષ્ટ એવો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ખજૂરમાં બધા જ ડ્રાયફ્રૂટ્સ એટલે કે કાજુ બદામ અને ટોપરાના છીણને આવી રીતે ઉમેરી દઈશું અને તેને આવી રીતે ચમચાની મદદથી સરસ એવું હલાવીને ખજૂરમાં મિક્સ કરી દઈશું.
તમે ખજૂર પાક રોલમાં ડ્રાયફ્રૂટ્સને તમારા હિસાબે ઓછા કે વધારે ઉમેરી શકો છો. અને હવે તમે જોઈ શકો છો કે આપણા કાજુ, બદામ અને ટોપરાનું છીણ એકદમ સરસ એવું ખજૂરમાં મિક્સ થઈ ગયું છે અને તેમાં આવી રીતે એક સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તો તેમાંથી હવે આપણે એક નાનું લુવું લઈ લઈશું અને તેને હાથની મદદથી આવી રીતે દબાવતા જઈશું અને તેનો રોલ કરતા જઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ ખજૂરમાંથી રોલ બનાવવાનો છે. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે બધા જ રોલને બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ રોલને આવી રીતે તૈયાર કરી લીધેલા છે. તો હવે મેં અહીંયા આવી રીતે થોડા ખસખસ લઈ લીધેલા છે અને ખસખસને આપણે આવી રીતે રોલની ઉપર સ્પ્રેડ કરી દઈશું અને ફરી પાછું આપણે રોલને આવી રીતે વાળતા જઈશું, એટલે કે વણતા જઈશું, તો તેમાં સરસ એવા ખસખસ બધા ચોંટી જશે અને તેનો લુક પણ એકદમ સરસ આવશે. ખસખસ આપણા શરીરમાં લોહીના ટકા વધારવાનું કામ કરતું હોય છે, તો આપણે ખસખસને આમાં જરૂરથી ઉમેરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ ખજૂર રોલમાં આવી રીતે ખસખસને લગાવી દીધેલા છે અને બધા જ ખજૂર રોલને આવી રીતે તૈયાર કરી લીધેલા છે. તો હવે આપણે તૈયાર કરેલા ખજૂર રોલને એક કલાક સુધી ફ્રીજમાં રાખી દઈશું, જેથી કરીને તે સેટ થઈ જશે અને કલાક પછી આપણે તેને ફ્રીજમાંથી કાઢી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે આપણો ખજૂર રોલ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેને છરીની મદદથી આવી રીતે નાના નાના પીસીસ કરી લઈશું. તમે ચાહો તેવા પીસીસ કરી શકો છો, નાના કે મોટા. તો મેં આવી રીતે મીડિયમ સાઇઝના, નાના નહીં અને બહુ મોટા નહીં તેવા પીસીસ કરી રહી છું. તમે જે રીતે ઈચ્છો તે રીતે તમે પીસીસ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ ખજૂર રોલમાંથી આવી રીતે નાના નાના પીસીસ કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ સુપર સ્વાદિષ્ટ એવો આપણો શુગર ફ્રી khajur pak roll બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી એકવાર ઘરે જરૂરથી આ ખજૂર પાક રોલ બનાવજો. ઘરમાં બધાને ખૂબ જ મજા આવશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આવી રીતે ખજૂર પાક રોલ બનાવવાથી ખજૂર પાક જેને નહીં ભાવતો હોય તે લોકોને પણ ભાવવા લાગશે. તો આવી રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
શિયાળામાં રોજ સવારે જો તમે એક આ ખજૂર પાકનો ટુકડો ખાઈ લો છો તો આખો દિવસ તમારું શરીર એનર્જીથી ભરપૂર રહેશે. તો આ ખજૂર પાક રોલ ચોક્કસથી બનાવજો અને ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ. Thanks for watching.